ભાગ્યા દરમિયાન ક્રમબદ્ધ પ્રથમ દિવસે અને પ્રદર્શની સ્મૃતિ સમારંભ યોજાયો હતો બીજા દિવસે ઓનલાઈન અને ઓફલાઈન જીવનશૈલી પર ક્વિઝ કોન્ટેસ્ટનું આયોજન થયું હતું તો ત્રીજા દિવસે એટલે કે ચૌદમી ઓગસ્ટના રોજ કેનવાસ પેઇન્ટિંગના વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શિલ્પકાર વિભા પટેલે લગભગ એંશી જેટલા બાળકોને કેનવાસ પેઇન્ટિંગ કઈ રીતે કરવું તેનું પાયાનું જ્ઞાન આપ્યું હતું ફાઉન્ડેશન દ્વારા બિગ ડસ્ટબિન કરીને આ પ્રોગ્રામ દર વર્ષે યોજાય છે આ વખતે સાતમી વખત આ પ્રોગ્રામ યોજાયો હતો જેની અંદર ત્રણ દિવસનો પ્રોગ્રામ રાખ્યો હતો આની અંદર અમે પહેલા દિવસે જયાબેન ઠક્કર સિંહ જે બીઆરજી ગ્રુપમાં છે અને પોલીસની ટીમ અમારી સાથે આવ્યા હતા અને અમે ફ્લેગ હોસ્ટિંગ કર્યું હતું બાર તારીખે અને એની સાથે બિગ ડસ્ટબિનની અંદર જેટલા પણ છોકરાઓએ સ્કૂલના પાર્ટ લીધો હતો એ બધા જ લોકોના અમે ડસ્ટબિનને પ્રદર્શનમાં મૂક્યા હતા જેથી ઘણા બધા લોકો જોઈ શકે અને એની સાથે અમારી પાસે એક જવાનના જેટલા પણ ફોટોગ્રાફ્સનું કલેક્શન રાખે એવી રીતના અમારી પાસે એક જવાન પણ આવ્યા હતા કે જેમને એમના બધા જ ફોટાનું પ્રદર્શન રાખ્યું હતું જે એક સ્કૂલની અંદર સિક્યોરિટી ગાર્ડની અંદર જોબ કરે છે અને એના પછી બીજા દિવસે અમે લોકોએ ઓનલાઈન ક્વિઝ કોમ્પિટિશન રાખી હતી જેની અંદર જેટલા પણ સ્કૂલના છોકરાઓ છે એમાં ઓનલાઈન વર્સિસ ઓફલાઈન કોમ્પિટિશન્સ રાખી હતી જેમાં ઓનલાઈન લાઈફસ્ટાઈલ સ્ટાઇલ અને ઓફલાઈન લાઈફસ્ટાઈલમાં સ્ટાઇલમાં કોણું કેટલું મહત્ત્વ છે છોકરાઓ દ્વારા પ્રેઝન્ટ કરવામાં આવે અને દિવસે અમે કોમ્પિટિશન જેની અંદર હું વિભા પટેલ સ્કલ્પચર આર્ટિસ્ટ છું અમમ ફાઉન્ડેશન દ્વારા ત્રણ દિવસની જે ઇવેન્ટ યોજાઈ હતી ડસ્ટબિન મેકિંગ કોમ્પિટિશન હતું અને એક દિવસ આપણે ઓનલાઈન ઓફલાઇનનું જે ડિબેટ હતું એનું અરેન્જમેન્ટ હતું અને આજે થર્ડ ડે છે થર્ડ ડેમાં મારું મેં આપણે પેઇન્ટિંગ વર્કશોપ રાખ્યો હતો જેમાં બચ્ચાઓ ફર્સ્ટ ટાઈમ કેનવાસ પર પેઇન્ટિંગ કરી શકે અને એનું એક્સપેરિ એનો એક્સપેરિમેન્ટ જ હતો કે બચ્ચાઓ કેટલું એન્જોય કરે છે કલર કઈ રીતે અપ્લાય કરે આ એક એવો પ્રયાસ હતો અને એમાં સબ્જેક્ટમાં મેં અમરેલા લીધું હતું કેમ કે આપણે અત્યારે રેની સિઝન ચાલે છે તો બચ્ચાઓ થોડું એન્જોય કરે અને બચ્ચાઓએ બહુ ઉત્સાહ સાથે આમાં પાર્ટિસિપેટ કર્યું એનો અમને પણ આનંદ છે